આમ કરી આલું, તેમ કરી આલું, આમ કરું, તેમ કરું, કારણ કે આખી સૃષ્ટિનું સર્જન પરમાત્માએ કર્યું છે અને આપણને એને મોકલ્યા ને આપણી બધી એને ખબર છે ક્યારે શું કરવું. ઘણા આવે અમને કે બહુ દુખી છે, હવે કોઈ આરો મર્યા છે, મરી જે શું થાય? મરી જે કઈ થાય? 84 લાખ યોનિમાંથી ભટકીને આયા ને ત્યારે આપણને આ મનુષ્ય દેહ મળ્યો. આ જો આ મરવા વાળાને આપણે હમણાં એમ કહેવું ને કે તારી બે આંખો આપી દે, હું તને 50,000 આપું, નહીં આપે. આપે? મરી જવાનું છે આપે ને તો એમ કે 50,000 ની છે એમ કે. આટલા સ્વાર્થી છીએ આપણે કે ખોટું બોલું છું? પણ કે જો તમારો આત્મા કબૂલ કરતો હોય તો જ, પરાણે નથી કહેતો કે જે જેને આ ભૂમિ ઉપર, આ જગ્યા ઉપર આવીને પોતાના દુઃખ દર્દ દાદાના માપ્યા ને ફરીથી એને જોરાવા પણ મારા ઠાકરે રહેવા દીધું. કારણ કે એ સમય હતો, ગણતરીના માણસો આવતા હતા, 100 200, તો હું બધાને મળી શકતો હતો અને બધાને જોઈ શકતો હતો. હવે બધી સંખ્યા હજારોમાં જતી રહી, ક્યાં જોવા મળે? કારણ કે હું નોકરી ધંધો કરું છું, નોકરી પતાવી આખો દિવસ તમારી વાય. કોઈ એવું કે બાપુ હોઈ જાય એવું ભાડ્યું, અમુક બે દીથી અહીં પડાવ નાખ્યા, એવું ના માનતા પાછા. એમને કાલ જતું રહેવાનું, બહુ રોકાવાનું નહીં પાછું. હા, હોય તો બસ મળી જાય ને પછી. અમુક ને એમ કેવી અઠવાડિયું થયું, હવે ઘરે જાઓ તો કે અમાર ઘેર શું કામ છે? ત્યાં કઈ કામ ના હોય તો આ કઈ તંબુ નાખો ના, કઈ ધંધો કરતો. નકર આ મારા ગામમાં દાડીએ મોકલી, બાકી મફતના ધર્મના રોટલા ના તોડે. હોય મહેમાન ગતિ એક બે દીની હોય ને. એટલે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કઈ તમારા કદાચ અટકતા હશે, આજે મારો ઠાકર નોંધ કરતો હશે કે આ તો તમે આયા છો, બાકી મારો ઠાકર તો એની નોંધ કરે છે. ઘરેથી 2 મહિનેથી બેઠા બેઠા રોવે છે, હજુ અહીં નથી આવી કે એની નોંધ કરે છે. આજે આ તમે જે બેઠા ને એમાં છેલ્લા 2.5 મહિનેથી આવું આવું કરતા હતા, આજ આવી કે છે, એવા બેઠા છે, બધું એના ચોપડે નોંધ છે.
અને જો તમે મનથી ગાંઠ મારી દો, તમે નથી ડાર પાડતા કે મહેનત કરી જ લેવી, પાણી તો કાઢવું છે, તો એક વાર ડાર પાડી દેજો, ઠેર ઠેર ખાડા નહીં પાડવા દે. આ મારો ભરોસો છે. આ તો ઓળખાણ લઈને આવો, બાપુને મળાઈ દો, અમારે બહુ દુઃખ છે. ઘણા આ નાકમાં ટોટીઓ લબડાયેલી હોય, કેન્સરના છેલ્લા સ્ટેજ હોય, આપણને કે આશીર્વાદ આપી દો, આને મટી જાય, હવે માથે હાથ મૂકી દો, આવી બધી લપુ કરે. જો મારા માથા હાથ મૂકે તમારા કેન્સર મટી જતા હોય તો હોસ્પિટલના ઝાપે ના બેહવું કે જેને એમ્બ્યુલન્સમાં ઉતારે માથે હાથ મૂકું, ઘેર લઈ જાઓ, મટી જાય. ઘણા તો આવે આદમી તો સમજે, બેનો એટલી તકલીફ ઊભી કરે ને, આ મારો દીકરો ભણવામાં નથી, આ માથે હાથ મૂકી દે ભણે, તો હું ગ્રેજ્યુએશન પાસ ના હોત. હરેક પ્રવચનમાં કહું, અભણ માણસો કે થતું હોય એ થાય કે આપણે આપણા દીકરાને દાદાના દર્શન કરાવો, એને કોઈ જે કઈ હોય આનું ધ્યાન, કારણ કે આપણે અપેક્ષાઓ ખોટી લે, આપણે એના હજુ સમજણ ના આવી હોય તો આપણે આપણા સપના એના માથે ઝીકી દેવી. તને મારે આ બનાવવાનું છે ને આ કરવાનું છે ને ફલાણું કરજે, તું નોકરીએ સાઈડ પે એમ હોતા હોતા ખાય, તારી એની હો તમને ખાવા દેશે ખરી? એટલે ખોટી અપેક્ષાઓ દુખી કરે. એને કહેવાય તને રસ હોય એમાં ભણ અને સાત્વિક જગ્યા પકડો ને એટલે આપણું બાળક રહ્યું એ સંસ્કારી થાય, ગેરમાર્ગે ના થાય. આપણી કમાણી એ છે, સંસ્કાર રહ્યા ને કે આજ અમને અમારા મા બાપના સંસ્કાર હતા ને તો અમે આ કરી શકીએ છીએ. કરજો ખરા, રોજ 10,000 માણસ ખવડાવો ખરા. ક્યાંય અમારી આ જગ્યાની ગાડી ભાડો ઉઘરાવા એ ભાડી કે ક્યાંય પાવતી લઈને બેઠા જોયું કે લખાવતા દેજો છે? કોઈને કીધું દર્શન કરવાના 200 રૂપિયા છે લેશે ને ઘણી જગ્યાએ. આ કે ના તો બોલો, અમથા ગામમાં કોઈનો વારો ન થવા દેતા. કે આ વસ્તુ એ છે કે પરમાત્માએ એને અને મેં એને મારા પોતાનો અનુભવ કહું કે મેં આ જીભ બોલી, આજે તમે બધા બેઠા ને એ હાથ વરા મારીને બોલાવ્યું હતું, તારે આ જંગલ હતું ભાઈ, કે એક દાડો આ માણા ક્યાં બેહારશો આવો પ્રશ્ન આવશે, અને એ એને પૂરો કરીને પણ બોલેલું બોલું મારા મનથી. એમ જો તમારી નાભી હોય ને, નાભીની કગર, તો મારો ઠાકર એવું કહે છે કે ગમે એવા દુઃખમાં ઘેરાઈ ગયા હોય અને તમને એમ થતું હોય કે અમને કોણ જવાબ આપશે, જો પાંજોતે આવીને વાત પૂરી ના કરે ને તો હું પૂરા પૂરી બની છું. આ મારો ભરોસો છે. પૂછજો કોકને કે તપ રેડ્યું છે મેં અને ઠાકરને કીધું છે જગત જે કરતું હોય હું મારા પરિવારના ગુજરાન હાટુ રાત દાડો નોકરી ધંધે જોઉં છું અને વધે એ ટાઈમ આવવા વાળા તારા મહેમાનને આપું. આ જગ્યાનું કોઈ દી મેં હજુ ન ખાધું હોય. તો ગામને છૂટી પૂછવે પૂછ લીધું કે કોઈ ગામ એવું કહી દે એકેય દાડો બાપુની ટાંકી એમે ફૂલ કરી દીધી, કોઈ દાડો નહીં. કે મારા ઠાકરે જે જવાબદારી આપી છે ને, નહીં મારી પાસે સગવડ હોય ખટારા બેહીને આવીશ અને આવતો જ તો, આવતો જ તો. બાકી આ જગ્યાનું આઠાનું હું મારા ઘરે નહીં લીધું. આવું તમને કોક કે કહેજો, આ હકીકત જ છે. ગામ ઊભું છે, નકર ના કે ફાંકા મારવા બંધ કરો. તમે ગામમાં કેટલા ગાળિયા કર્યા અમને ખબર છે. ના બોલીએ કે કોઈની તેવડ નહીં, ખોટું કર્યું જ નથી. અને ગામ મારું રાજી રહે ને એમાં જ મારા પગ હોય, બાકી મારા ક્યાંય હોય નહીં. તારે આટલા બધા માણસની રોજ કોણ વ્યવસ્થા કરે? આપણા ઘરે 5 મહેમાન આવ્યા હોય તો એ આપણને મૂંઝવણ થાય કે આ આવડ જતા રહે સારું. અને અમારે મહેમાનમાં પાછી બાટલીઓ વાંચવાની. ગામમાં જોજો, બે બંધાણી હોય તો આખું ગામ માથે લે. તાય તો અસંખ્ય આવવાના. સમજાય છે ને કે જે કઈ તમારા દુઃખ દર્દ છે એ પૂછવાનું કારણ કાઢી નાખો. જાણવા વાળો પરમાત્મા છે, એ બધું જાણે જ છે. ચારે તમને ઠેબો મારીને એ નાખી આવશે ને, તમને તમારું કામ કરી જશે એ ખબર નહીં પડે. મારા પાસે કરાવવા બેસો ને તો સોદાબાજી થશે. પરમાત્મા ક્યારે સોદાબાજી કરતો નથી. સમજાય છે કે દીકરા દીકરીને ભણાવો. અને હું તો કહું, જો પરમાત્માની આપણી ઉપર દયા હોય ને, જો ભગવાને આપ્યું હોય અને હાંજ પડે 1000 રૂપિયાનું ઢીચી જતા હોય ને, એની કરતા એક કોઈ ગરીબ માણસના દીકરા દીકરીને ભણવાની ફી ભરી દેજો. બરાબર. આ પગે લાગો આવવાની જરૂર નહીં. આ કોઈ ધક્કો નહીં ખાવા દે, એ નોંધી લેશે બધું.
બાકી માણસ માત્ર ને વ્યાધિ છે. આજે તમે એટલી કલ્પના કરો કે આજ તમે દાદા પાસે આયા છો, હાલો હું મારું તપ વાપરી નાખું, તમને જે કઈ દુઃખ છે, તકલીફ છે, પીડા છે, બધું હું લઈ લઈશ, તો તમે શું કરશો? હાલો એકો તમારી પાસે કઈ કામ જ નહીં રહે, શું કરશો? તમારી પાસે કઈ તકલીફ નહીં રહે, કોઈ કામ નહીં રહે, બધું સોલ્વ કરી નાખે પરમાત્મા, તો શું કરશો? એક જગ્યાએ બેહી શકશો? ડરવી જ નહીં આપણે. બેહી શકાય છે? કહો, આમાં આંગળી ઊંચી કરો, હું રહી શકીશ એવું રહી જ ના શકીએ. હાથે કરીને કોકની હળિયું કરવા જઈશું આપણે, ના રહી શકાય. એટલે પરમાત્મા એ બધું વિચારીને જ આપ્યું. અને ગમે એટલું કદાચ દુઃખ પડતું હોય, આપણને એમ થાય કે હવે કઈ રસ્તો નથી, એક ભરોસો મૂકી દેજો, કદાચ એ તમારું છેલ્લું જીવ હોય છે. આ મારો વિશ્વાસ બોલે, આ છેલ્લું જીવ જોવાય અને કહી દો નાભીથી, આ એ ભૂમિકા છે કે જ્યાં પોતાના દાદાએ બાળપણથી લઈને પોતાનું લોહી રેડી દીધું, એ ભૂમિ ઉપર તમે બેઠા છો અને એ ભૂમિની ધૂળે કદાચ તમારા પગે લુગડે છાંટીને ઘરે જશે ને, ત્રણ પેઢીની હું ગઈ હોય તો મારો ઠાકર વહેલા ભરોડે કાઢે. લીંબુ મરચા ટીંગાળે શું થાય? થાય. એક મને દાખલો આપો કે આ બધા વૈણા, મેં તો ઘણા જોયું, આમ નીકળ્યો ને ગાડી લઈને તો ચાર રસ્તા ઉપર ચવાણું પેંડા આમ તેમ પડ્યો હોય. એક વ્યક્તિ એવું બતાવો, વાડી ચવાણું પેંડા મૂકવા ગયા અને એમાંથી ભૂતે એકેય મુઠ્ઠી ખાધું હોય તો ખાધું તો શું? ખોટા ગેરમાર્ગે ખોટું હોય છે એવું નથી કહેતો, પણ હું એ ન કરતો, બીજા કરતા મને કોઈ વાંધો નહીં. તમે જોવડાવવા જાઓ, તમે જોજો, મારે મારું જ નામ દેવાય, કોકનું ના દેવાય. મારી જેવો ધણતો હોય ને એને પાર વગરનું હોનું પહેર્યું હોય, વીંટી એટલી હોય, તોય તમે કામની આશા લઈને જાઓ, જેમ કે તમારું કામ થાય તો જેટલા મૂકશો કહેશે ને આવું. તો એ માતાજી, એ ભગવાન એના જે કઈ ઉપાસક હોય એને એવું શીખવાડે છે, તો એ માતાજીને એવી નહીં ખબર હોય કે આ સભામાં આવ્યો એને કાલ ઘરે રોટલાનો વ્યાજ નથી. તો એ માતાજી કે ભગવાન એના સેવકને ચમ ન કહેતા બે દોરા કાઢીને ગરીબ માણસ આપી દે? આપ્યો કે? તો મૂરખ તમે બતાવી છો. ખોટું બોલું છું? હા, એ તમારા ઘરે આયા તો માર જેવો હતો કે ભાઈ બાપુને ઓછામાં ઓછા 21,000 તો આપવા જ પડે, 10,000 આપી જેવો ના સારું લાગે. આટલા તો મૂર્ખ છો તમે.